ayodhyaમાં ram mandirનું નિર્માણ થઈ રહ્યું છે અને જાન્યુઆરીમાં ram lalla તે મંદિરમાં બિરાજમાન થશે, ત્યારે તેમના ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. વડોદરાના એક ભક્તે ભગવાન શ્રી રામ માટે 108 ફૂટ લાંબી અગરબત્તી બનાવી છે. આ અગરબત્તી કુદરતી ઘટકોનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે. વડોદરાના રામ ભક્ત વિહા ભરવાડે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જાહેરાત થતાની સાથે જ મોટી અગરબત્તી બનાવવાની શરૂઆત કરી હતી. જૂન મહિનાથી આ અગરબત્તી બનાવવાની શરૂઆત કરી અને આ 108 ફૂટ લાંબી અગરબત્તી તૈયાર છે. આ અગરબત્તી બનાવવામાં 1400 કિલોથી વધુ ગાયના છાણનો પાવડર, 191 કિલો ગીર ગાયનું ઘી, 425 કિલો હવન સામગ્રી, 376 કિલો ગુગળનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ અગરબત્તી ayodhya મોકલવા માટે એક ખાસ રથ પણ બનાવાશે, જે 110 ફૂટ લાંબો હશે. જો આ અગરબત્તી પ્રગટાવવામાં આવે તો તે 45 દિવસ સુધી બળતી રહેશે અને આસપાસના 50 કિલોમીટર સુધી નકારાત્મક ઉર્જા દૂર કરશે.
Ram mandirનું નિર્માણ ayodhyaમાં થઈ ચૂક્યું છે અને 22મી જાન્યુઆરીના રોજ તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ત્યારે વડોદરા ખાતે એક રામ ભક્ત, એક ગૌ ભક્તે એક 108 ફૂટ લાંબી ધૂપસળી બનાવી છે. એકદમ કુદરતી રીતે છાણ અને ગાયના છાણ, ઘી અને જે હવન સામગ્રી છે તેનો ઉપયોગ કરીને આ ધૂપસળી બનાવવામાં આવી છે. આ ધૂપસળીને ayodhya ખાતે મોકલવામાં આવશે અને ayodhyaમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે આ ધૂપસળી ત્યાં આગળ અર્પિત કરવામાં આવશે. આપની સાથે વાત કરવા માટે આ ધૂપસળી જેમણે બનાવી છે તે વિહાભાઈ ભરવાડ છે. વિહાભાઈ, આ ખાસ ધૂપસળી બનાવી તમે ક્યાંથી તમને વિચાર આવ્યો, કેટલા દિવસોમાં ધૂપસળી બનાવીને કેટલા લોકો એનીમાં બનાવવામાં જોડાયા હતા?
હવે એપ્રિલ માર્ચ 2023માં પેપરના માધ્યમથી મને જાણવા મળ્યું, વાંચ્યું કે 22 જાન્યુઆરી 2024ના રોજ પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આવી અગરબત્તી હું પહેલે પણ બનાવી હતી અને ઉજ્જૈન મહાકુંભમાં 2016માં મોકલી હતી. ત્યારે મને વિચાર આવ્યો કે પ્રભુ રામ જ્યારે પધારી રહ્યા છે અને એમની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે એક યજ્ઞરૂપી અગરબત્તી બનાવીને તે કેમ ના લઈ જઈએ. એટલે જૂન જુલાઈમાં તાબડતોબ આનું કામ ચાલુ કર્યું. અગરબત્તી બનાવવા માટે મેં પોતે જ એકલા હાથે જ બનાવી છે. 2 મહિના સુધી એ વખતે આમાં સતત મહેનત કરી અને અગરબત્તી બનાવી. ત્યાર પછી આગળ ચોમાસાનો ટાઈમ આવતો હતો એટલે એને વોટરપ્રૂફ કરી દેવામાં આવી અને જેવો વરસાદનો ટાઈમ રોકાઈ ગયો એટલે તરત પાછું આનું કામ ચાલુ કરી દીધું અને અત્યારે સંપૂર્ણપણે આ અગરબત્તી 108 ફૂટ લાંબી તૈયાર થઈ ગઈ છે. હવે આને ટૂંક સમયમાં આ એક વડોદરાની અંદર ભવ્ય પ્રોગ્રામ કરી અને મુખ્યમંત્રીના હસ્તે અહીંથી પ્રસ્થાન કરાવી અને એક ભવ્ય રથની અંદર શોભાયાત્રા સાથે ayodhya લઈ જવામાં આવશે. આ agarbatti જે બની છે એની વાત કરું તો આની અંદર 376 કિલો ખોપરાનું સીણ વાપરવામાં આવ્યું છે, 376 કિલો ગુગળીનો ગુગળ વાપરવામાં આવ્યો છે, 280 કિલો જવ વાપરવામાં આવ્યા છે, 280 કિલો તલ વાપરવામાં આવ્યા છે, 425 કિલો હવન સામગ્રી વાપરી છે, 191 કિલો ગીર ગાયનું ઘી વાપર્યું છે અને 1475 કિલો જે ગીર ગાયનું શુદ્ધ સાણ હોય છે એના પાવડરનો પ્રયોગ કરવામાં આવ્યો છે. 200 કિલો જેટલા વિવિધ પ્રકારના જે ફૂલો છે સુગંધિત એના પાવડરનો પ્રયોગ કરવામાં આવ્યો છે. agarbatti સંપૂર્ણપણે તૈયાર થઈ ગઈ છે. અને આ જે પ્રભુ રામનું જે મંદિર ayodhyaમાં નિર્માણ પામ્યું છે એ મંદિર માટે ભારત દેશના સાધુ સંતો, ભારત દેશના નાગરિકો છેલ્લા ઘણા વર્ષોથી આતુરતાથી એની વાટ જોતા હતા અને આ ram mandirને બનાવવા માટે ઘણા લોકોએ આમાં શહાદત પણ વળી છે. અને ત્યારે જ્યારે પ્રભુ રામનું મંદિર નિર્માણ પામ્યું છે અને એમાં એ નિજ મંદિરની અંદર પ્રભુ શ્રી રામ પધારવાના છે, ત્યારે ખરેખર સમગ્ર ભારતની જનતાએ અને ભારતના નાગરિકોએ ખૂબ મોટી ગૌરવ લેવાની વાત છે. એટલે ભારત દેશના વડાપ્રધાન, મુખ્યમંત્રી આદિત્ય યોગીનાથ, અમિત શાહ અને જે કોઈ અને નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદો આવી અને જે આખું મંદિરનું નિર્માણ થયું છે એ આ સમગ્ર ભારત દેશની જનતાનું સૌભાગ્યની વાત છે.
કે ભાઈ, ખાસ કરીને આજે agarbatti છે એને કેવી રીતે મોકલશો અને એની સાથે જે આપની જે ટીમ છે એ લોકો ayodhya જવાનું આયોજન કર્યું છે ખરું?
હા, હવે જે agarbatti છે એનો એક ભવ્ય પ્રોગ્રામ આપણે વડોદરા પાંજરાપોળની બાજુમાં કરવામાં આવશે. આ અગરબત્તીની શોભાયાત્રામાં 250થી 300 માણસો સાથે રહેશે. એને જમવાનું ખાવાનું બધું જ કમિટી દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવે છે અને 110 ફૂટ લાંબો રથ તૈયાર થઈ રહ્યો છે. આ રથની અંદર અગરબત્તીને બિરાજમાન કરી અને મુખ્યમંત્રીના હાથે અહીંથી પ્રસ્થાન કરાવી વાયા રાજસ્થાન થઈ અને ઉત્તર પ્રદેશ જશે. ત્યારે હું સમગ્ર ગુજરાતની જનતાને અને ખાસ કરીને ગોપાલક સમાજને હું વિનંતી કરું છું કે આવો, agarbatti બનાવવા માટે ખાલી હું નિમિત્ત બન્યો છું અને અગરબત્તીને આટલું મોટું આયોજન કરી અને ayodhya લઈ જવી કારણ કે હું એક સામાન્ય વ્યક્તિ છું એટલે મારા ગજા બહારની વાત હતી, પણ પ્રભુ રામની કૃપા થઈ છે. ઘણાય રામ ભક્તો એમાં જોડાયા છે, ઘણા લોકોએ સહયોગ કર્યો છે. અમારે ખોડાભાઈ છે, સગરામભાઈ છે, રેવા કાકા છે, મોહનભાઈ છે, જગદીશભાઈ છે, બાતાભાઈ છે. આ લોકોની કમિટી રાત દિવસ એક કરીને કામ કરી રહી છે. આપણા વડોદરાના સંસદ સભ્ય રંજનબેન ભટ્ટ પણ છેલ્લા 3 મહિનાથી આમાં કામે લાગેલા છે. મન તન ધનથી બધાનો સહયોગ મળી રહ્યો છે. તો હું ગુજરાતની જનતાને અને ખાસ તો વડોદરા સંસ્કારી નગરીના લોકોને કહેવા માગું છું કે આવો, આપણા બધાયનું જ કામ છે. આપણે બધા ભેગા મળી અને આ અગરબત્તીને આપણે 108 કુંડી યજ્ઞરૂપી ayodhya લઈ જઈ અને પ્રભુ શ્રી રામને અર્પિત કરી અને પ્રજ્વલિત કરીએ. અને ત્યાં આ agarbatti પ્રજ્વલિત થશે એટલે 45 દિવસ સુધી અખંડ ચાલશે. અને આ અગરબત્તીની જે ધુમ્મસ છે એ 50 કિલોમીટરના એરિયાને કવર કરશે. 50 કિલોમીટરના એરિયામાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હશે એને હકારાત્મક ઉર્જામાં ફેરવી નાખશે. એટલે ખરેખર તો આપણા બધાયનું એક સૌભાગ્ય કહેવાય અને એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે જ્યારે ayodhya ની અંદર, ત્યારે ખરેખર વડોદરાની સંસ્કારી નગરીના લોકોએ અને ગુજરાતના તમામ ભક્તોએ આની સાથે જોડાવવું જોઈએ એવી હું આપના માધ્યમથી જનતાને વિનંતી કરું છું. જય શ્રી રામ.
બિલકુલ, તો જે પ્રકારે 45 દિવસ સુધી આ ધૂપસળી છે તે ચાલશે, અખંડ રહેશે અને તેની જે કુદરતી રીતે જે બનાવવામાં આવી છે, કુદરતી દ્રવ્યોનો ઉપયોગ કરીને આ ધૂપસળી જે બનાવવામાં આવી છે તેનાથી 50 કિલોમીટરના અંતરની અંદર પણ જે નકારાત્મક ઉર્જા છે તે નાશ કરશે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.